મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારા નવા બ્લોગમાં. આજની દિવસની શરૂઆત થઈ છે બપોરે બાર વાગે અને બાર વાગે જો હું, દેવાંશ અને સાહેબ ત્રણ જણા ઘરે છીએ. સાહેબ હાલ જ આવ્યા છીએ. હજુ તો એક વારનું મશીન કર્યું ને બીજી વારનું ચાલુ છે. મારું રોજ બે વખત મશીન થાય. બીજી વારનો તો ધોવાના બાકી છે, હજુ તો એક વારનું જ ચાલુ છે. જો બીજી વારનો ઢગલો પડ્યો હજુ સાહેબ, આ એક વારનું ચાલુ છે એટલે મશીને ચાલુ છે. દેવાંશભાઈ, જય શ્રી કૃષ્ણ. હાય કે શું કરો બેટા? રમો? તો કોના અંગાત આવ્યા? હા, અને જોજે આ એને કેટલા મચ્છર કરડી જાય એ કહીએ, બધા મચ્છર કરડી જાય એને. આમ બતાવજે બેટા, કેટલા બધા મચ્છર કરડે જોજે, આ બધા મચ્છર કરડે નહીં તને? કેટલા બધા પગે બધા પગે એને બધા કેટલા બધા મચ્છર કરડી ગયા ને? જો બધા કેટલા બધા મચ્છર કરડ્યા એને નહીં ભાઈ? બહુ મચ્છર કરડી ગયા. હમ તો ચમ ઘેર આવ્યો તે? હમ તું ઘેર ચમ આવ્યો? અને તારે તારે શું ખાવું? શું ખાવું? હેડા હાલો, આવો આવો, આઈસ્ક્રીમ હાલો. ઓહો, આઈસ્ક્રીમ હાલો. અને ઘડિયાળમાં વાગી ગયા છે સવા એક. બોલો, હજુ કોઈ ખાવાવાળું આવ્યું નહીં. મેં રોટલી બોટલી બધું કરી દીધું કમ્પ્લીટ. જો ખાવાનું રવિ એકલો ખાઈને જતો રહ્યો, બીજા બધાને ખાવાનું બાકી છે. હજુ કોઈ આવતું નહીં. બધાને ફોન કર્યા પણ કોઈ ખાવા આવતું જ નહીં. અને એકવાર હજુ તો જો કપડાં તો એકવારના તો સૂકવી દીધા છે બધા મેં. અને બીજી વારનું મશીન ચાલુ છે, તે મશીન હરખું કરી દઈએ બધું. પતી ગયું લાગે છે મશીન. હો, મશીન પતી ગયું, મશીનમાંથી પાણી નીકળી. જો મશીનમાંથી કાઢી લઈએ, પાણી નીકળશે ભાવ. અને હવે હજુ તો મશીન તો પતી ગયું, પણ જો પાણી નીકળ્યું આજે રેલો. રોજ રેલા નીકળ નીકળ કરી છે. જો કપડાં હજુ તો બીજી વારના કાઢવાના છે, બધા કાઢીને મૂકવી દઈએ. પેલા ભાઈ આ એવા મસ્તી ચાલુ કરી દીધી ને ભાઈ. હવે સોફાની તો આવી બની, હવે સોફાનું તો
કાલે માં રમીને આવ્યો પગ ને પગ.
ચમ કાદેમાં રમે તું? મારે પોતું બગાડવાનું છે પાછું? હે, તારે મારે પોતું બગાડવાનું છે ને?
હેડે હું ધોવડાવું, હેડજે તું.
જા પાછળ પગ ધોઈ કાઢ હેડો, ચોકડીમાં હાથ પગ ધોઈ દે હેડો, પછી સોફામાં બેહો હેડો. લક્ષુભાઈ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
પેલા ભાઈ માટી માટી થઈને આવે, એને કપડાને એવું બદલાઈ કાઢો તાણે હેડો. કપડો તો હશે જ નહીં હવે, ટી શર્ટ હશે પેલી એક.
દસ હા.
બપોરના બે વાગી જશે. હવે ગરમી કોમ પતી છે, બોલો. ગરમી તો એટલી છે ને, જો છે ને ગરમી બરાબર નહીં લાગે છે ને હાથમાં ગરમી ગરમી એટલી ગરમી છે. બે વાગી જશે બોલો. કોમન કોમો મારા બે નહીં અઢી, જો ઘડિયાળમાં બતાવું તમને તો ને અઢી વાગી જશે. અને હવે કામ પત્યું છે બોલો. હજુ તો એકતા તો ખાવા આવી નહીં, હજુ તો એકતા તો ચાણા હવે ખબર નહીં હવે. અને એક બાજુ કપડાં બધો જ ગોદડા ને કપડાં ને બધું નાખ્યું છે, એટલે હવે ચાર હુકાય. હું પાવ એક તો બહાર ઊંઘવું પડે, નકર પાછું વરસાદ આવી જાય તો પલળી જાય બધું. એટલે તડકો ને વાદળા તડકો ને વાદળા ને એવું કરે છે. એટલે પછી ઈમો ને ઈમો મારે તો ઊંઘવાનું ઠેકાણું નહીં પડતું, કશું નહીં. જો આટલો તો કપડાં હજુ લાઈન મૂક્યો અને બીજો હજુ તો એક બે ત્રણ તાર ભરે ને એટલે કપડાં હુકવ્યા છે. હવે ફરી વાર મશીન કરી દઉં ને એનો કપડો ત્રણ તાર ભરે ને એટલો હુકવ્યા છે. અને એક વારના ધોયેલો લાઈન મૂક્યો છે, એટલે આખો દાડો કપડો વાળવાનો અને હુકવવાનો અને અંદર લઈ જવાનો અને બહાર લઈ જવાનો, એવું ને એવું ચાલુ જ રહેશે. અને બધાનું આટલા બધાનું છે એટલે વસ્તારીનું રોધવાનું, ખાવાનું, કામ કરવાનું, આખા ઘરમાં આવડા મોટા ઘરમાં કચરા પોતું, કપડાં, વાસણ, કપડાં તો નહીં પણ કપડાં મશીનમાં નાખવાનો, પાછો પાવડર નાખવાનો, કાઢીને હુકવવાના, એ તો ખરું જ ને બધું. અને પાછું ચોક વાળવાનો, ચોક ધોવાનો, બારી બારણા બધું સાફ કરીએ, બધું શોકેસ બોકેસ આ બધું સાફ કરીએ, રોસીએ પટો લૂસીએ, વાસણ ઘસીએ, એટલે એમાં ને એમાં મારે આખો દાડો જતો રહ્યો. બે વાગી ગયા છે કોમો કોમો. હજુ તો ખાવાવાળા તો હજુ તો એકતાને તો આવ્યા નહીં, પપ્પાને એકતા બે હવે ચાર આવી ખબર નહીં. હેડો હવે થોડી વાર બેસીએ એટલે ઘરે આવશે. હેડો રોવે છે એટલે આઈસ્ક્રીમ ફેંકી દીધી. આઈસ્ક્રીમ છે શ્રીખંડ, શ્રીખંડ લાવી હતી એકતા એના ખાવા, તો એને ફેંકી દીધો. એકતા તને મૂકીને જતી જ રહી હવે. લે હવે શું કરે, એકતા મૂકીને જતી રહે તું તારી ન લઈ જ ના જાય. આવું બધું કરે છે ને, જો ફેંકી દે આ વસ્તુ દે. જો પેલું નેચે જોજે, પગ ના મૂકતો, એ નેચે પેલું પગ ના મૂકતો.